નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું India Plus News માં. વડોદરાના ગોત્રી હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે. વડોદરા ગોત્રી હોસ્પિટલ ખાતે આશા વર્કરના બાળકને દાખલ કરાયો હતો, જ્યાં હોસ્પિટલના સ્ટાફ દ્વારા બરોબર ધ્યાન આપવામાં ન આવતા આશા વર્કર દ્વારા વડોદરાની મીડિયાનો સંપર્ક કરાયો હતો, જ્યાં લાઈવ મીડિયા તરીકે સિનિયર રિપોર્ટર કૌસર ખાન પહોંચ્યા હતા. તે સમયે ગોત્રી હોસ્પિટલમાં આરએમઓ ઓફિસ ખાતે કોન્ટ્રાક્ટ તરીકે ક્લાર્કમાં ફરજ બજાવતા જયેશ નામના કર્મચારીએ મીડિયા સાથે ગેરવર્તન કરતા હોબાળો મચ્યો હતો. આરએમઓ ઓફિસના લાઇટ પંખા ચાલુ કરી ક્લાર્ક જયેશ એસી ઓફિસમાં આરામ ફરમાવે છે તે કેટલું યોગ્ય છે? આરએમઓ ઓફિસનો જયેશ નામનો ક્લાર્ક જાણે કે પોતે જ આરએમઓ હોય તેવો રૂઆબ છાંટતો હતો અને કહેતો હતો કે હોસ્પિટલમાં મફત દવા મળે છે તો બધાને ચરબી ચડી છે. આવા શબ્દો જયેશ દ્વારા બોલવામાં આવ્યા છે. જો મીડિયા સામે જયેશ આવા શબ્દો વાપરતો હોય તો ગોત્રી સરકારી હોસ્પિટલમાં આવનાર ગરીબ દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ સાથે કેવો વ્યવહાર કરવામાં આવતો હશે તે વિચારવા જેવી બાબત છે. ગોત્રી સરકારી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝ પર આવા વ્યક્તિઓને રાખનાર અધિકારીઓને પણ આવા કર્મચારીઓ ગાંઠતા નથી તેમ લાગી રહ્યું છે. જો જયેશ જેવા કર્મચારીઓ હોસ્પિટલમાં દાદાગીરી કરશે તો આગળ જતા ગોત્રી હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના સગાઓ દ્વારા મોટો ઝઘડો કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની નવાઈ નહીં લાગે. ગોત્રી સરકારી હોસ્પિટલમાં કામ કરતા કેટલાક કર્મચારીઓ હોસ્પિટલમાં આવનાર દર્દીઓ અને તેમના સગાઓ સાથે દુર્વ્યવહાર કરતા હોય છે, જે બિલકુલ બી યોગ્ય નથી. જેથી સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ દ્વારા કહેવામાં આવે છે કે આવા દુર્વ્યવહાર કરતા કર્મચારીઓને પહેલા દર્દીઓ અને તેમના સગાઓ સાથે કેવો વ્યવહાર કરવો તે શીખવાડવામાં આવે અને જો ન શીખે તો તેમને તાત્કાલિક છૂટા કરીને નવી ભરતી કરવી જોઈએ.
એક એક્સપ્લેનેશન મળશે અને એક્સપ્લેનેશનથી જવાબ
પણ અત્યારે લઈ લો ને સર, અમે દસ મિનિટ બહાર ઊભા છે સર. ચાલો, અત્યારે તમે અમને સાંભળી લો, અમે દસ મિનિટ વેઇટ કરીએ.
મેં તમે જે જે પોઈન્ટ મૂક્યા છે મુદ્દા, એ બધા મુદ્દાને ધ્યાન રાખી.
મારા બે પોઈન્ટ છે સાહેબ. એક બહુ ખરેખર હમ્બલ રિક્વેસ્ટ છે.
હા હા, બોલો બોલો.
અહીંના સાહેબ કોઈ કરોડપતિ લોકો નહીં આવે, અહીં બધા મધ્યમ વર્ગના લોકો આવે છે, ગરીબ લોકો આવે છે.
અરે, આઈ અન્ડરસ્ટેન્ડ. અને અમે એમની સેવા કરવા માંગીએ છીએ બધાની.
શાના માટે આવે છે ખબર છે? એમના પરિવારને લઈને કે એમનો સારો ઈલાજ.
હા, અને અરે, હોસ્પિટલની કિંમત સારી છે, સારી સારવાર મળે છે.
હા સાહેબ, ખરેખર તમારા સ્ટાફ, મેં એવું નહીં કીધું બધું સ્ટાફ સારું છે. આ ભાઈ છે ને બહુ સારા.
સાત ત્રણ વાગે બારીઓ બધી ખુલી જશે. સાત ત્રણ વાગે દવા ડિસ્ટ્રીબ્યુશન શરૂ થઈ જશે.
ના સર, હું એવું નથી કહેતી, હું બી જાણું છું કે હોય છે, પબ્લિક હોય છે.
સાહેબ, આશા વર્કર છે, આ લોકોના ઘરે જઈ
પંદર વીસ, હું બી આશા વર્કર છું.
એટલે તો અરે ખબર છે ભાઈ, ખબર
જઈને કામ કરે છે, લોકોના ઘરે જઈને.
સાહેબ
આવા લોકોને આપણને તકલીફ પડવાની દેવાની.
છે તમે પ્રોબ્લેમ ખબર છે, એટલે તમને મેડમ કહું છું કે બેસો મેડમ, અને નેક્સ્ટ બધા એક જ છે, હેલ્થ વાળા જ છે, બધા આરોગ્ય વાળા જ છે બેન.
સાહેબ સાહેબ પણ ક્લાર્ક સાહેબ, પણ તમારો ક્લાર્ક કેવી રીતે કહી શકે કે મફતમાં દવા?
અરે, એ પણ અમે એક્શન કશું ચિંતા ના કરો,
યાર, એવું
સર, મને કશું નહીં, મને એ બેનના મીડિયા વાળા સામે માફી મગાવો.
અમે બધું જ કરીશું.
એ એક મારો એક એ છે, એને મગાવો જ તમે, તો ફરી એ વ્યક્તિ એ વર્તન ના કરે.
એટલે કયા આધારે એવું કે કે મફતમાં દવા મળે એટલે ચરબી એવું?
નહીં તો તમે ઢાંકશો.
એટલે
ના ના બોલું છું, એવું નહીં બોલે.
એવું એવું બોલે.
આ શબ્દો
અને નેક્સ્ટ ટાઈમ નહીં થાય એવું નહીં થાય.
અને સર, હું આરોગ્ય સ્ટાફની થઈ.
હું એની હું
આજે મારા
જો એવું બોલ્યા હશે
એની સાંભળો સાંભળો,
છોકરાનું
તો મેં
ના બોલ્યા છે.
ઓપરેશન થઈ ગયું, લઈને આવ્યા છો, અહીંથી લોહી બંધ નતું થતું સર, જોવો તે સ્ટાફ હતો તમારો.
હું એના પાસે રિટર્નમાં માફી લઈ લઈશ.
હા, બસ બસ બસ.
ના સર, મારી સામે જ માફી.
બરાબર, હું રિટર્નમાં માફી લઈ લઈશ. તમે રિલેક્સ રહો, હું હું રિટર્નમાં માફી લઈ લઈશ.
ના સર, અને તમે શું કામ માફી માંગો સર? તમે બોલ્યા છો તો હું કરું?
ના ના, એમની પાસેથી લેશે રિટર્નમાં
ના,
એમની પાસે લઈશ, હું એમની
માફી.
એ તો મને શું ખબર
પાસે રિટર્નમાં માફી
બેન, એમની
સર?
લઈશ.
એમની
તમે જ તમારા સ્ટાફનું આવું ઢાંકો ને સર, અમારે તો વોટ લગાડી દે સર
તમને જ કોપી આપી દઈશ. તમે
બેન, બંને સાંભળો બેન, તમારો પક્ષ
અમારા સર. હા,
ચલો, એ મારતા હતા બરોબર છે, પણ મિસ્ટર જયેશને કોણે અધિકાર આપ્યો કે સાહેબ આવતા પહેલા એસી ચાલુ રાખવાનું, પંખા ચાલુ રાખવાનું?
એ અમે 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 કરીએ છીએ, અમે કરીએ.
પ્રધાનમંત્રી મોદી સાહેબની વાત શું છે સાહેબ?
ના, સાચી વાત છે, તમારી વાત સાચી છે. અમે
મિસ્ટર જયેશ કોણ છે? મિસ્ટર જયેશ કોણ છે?
ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક છે. અમે સુપ્રન્ટ સાહેબની એક કમિટી બનાવીને એનું ડિસિઝન લઈએ છીએ, બરાબર છે?
એ પાછો પબ્લિકને ધમકાવે છે, મીડિયાને ધમકાવે છે.
ના ના, એને અમે કરીએ છીએ. તમે એવું તો છે ને
આ આ આ બેન આ પોતાનું કામ છોડીને અહીં આગળ આવે છે.
બેન, ન્યાય થશે તમારો, ચિંતા ના કરો બેન, ન્યાય થશે તમારો. પણ અત્યારે દવા લઈ લો ને, કેસ પેપરમાં કેસ કાઢીને.
દવા તો આપી, બેરે બેરે લીધી સર, ત્રીજી બારીએથી લીધી.
કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ તમે
એ બારી એવી
બેન, એ ભાઈ રજા છે.
નેક્સ્ટ ટાઈમ તમે
ધડાસૂટ બંધ કરી દીધી. મેં કેટલી ખકડાઈ તોય ખોલી ના ગુસ્સો
જો સાહેબ, એ ભાઈ રજા પર છે,
એ બી
કરીને જતા રહ્યા સર.
આપણે એને જો એ ભાઈ રજા પર હતા, એમને લાઈન અહીંથી ત્યાં ચેન્જ કરીને
સર, હું હું બી આરોગ્ય ખાતામાં છું. અમે લોકો બી કેટલી
આ તો પબ્લિકને આવે.
સાહેબ, સાંભળી લો.
ગાળો.
અહીંયા બેઠા હતા ત્રણ જણા.
હા,
હા, હું તો શાંતિથી જ બોલું છું. અમે એવું કીધું કે તમે બારી ખોલો અને કાં તો તમે ટાઈમ લખો કે સાડા ત્રણ, ત્રણ, તો અમે એ ટાઈમે આવીએ, પેશન્ટને ઉપર રાખીએ. આ તો પેશન્ટને લઈને અમે અડધી કલાક કલાકથી બેઠા છીએ, તો જોડે જોડે પેશન્ટને હેરાન થતા હતા અને અમે બી હેરાન થતા હતા. તો પહેલાં તો અમે રિક્વેસ્ટ જ કરતા હતા, પણ એ કોઈનું સાંભળવા તૈયાર જ નહોતા.
થઈ રહ્યો છે, આ પબ્લિકના ખર્ચાથી છે. અત્યારે ટાઈમ થઈ ગયું છે સાહેબનું આવવાનું. આપજો, ત્રેવીસ પર એસી ચાલુ છે. અમારા વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ આપને બતાવશે, આ લાલિયાવાડી સરકારી હોસ્પિટલમાં ચાલી રહી છે અને લોકોને ધક્કો ખવડાવવામાં આવે છે. શું કહેશો, આ સાહેબની એસી ચાલુ છે, પંખો ચાલુ છે, કોના પૈસાથી આ ચાલુ છે?
હા, સરકારના પૈસાથી જ ને.
હા,
હા, તો આવી લાલિયાવાડી ના ચાલવી જોઈએ ને સાહેબ.
શું કહેશો, આ અત્યારે તમે રાહ જોઈ રહ્યા હતા અને અત્યારે નહીં સાહેબ તો
હવે હું કરીશું? વેટ વેટ તો કરવો જ પડશે ને.
હા
વેટ કરીએ છે, કારે આવે, કારે લખીને આવે, ખબર નહીં આવે.
હા, કેમ ભાઈ સાહેબ કેમ નહીં આયા સાહેબ?
સાહેબ રસ્તામાં જે આવે છે.
હા, અને એસી ના પંખો કોના કેમ કોને પૂછીને ચાલુ રાખ્યું તમે?
એટલે કોને પૂછીને ચાલુ રાખે એટલે?
હા, અત્યારે આ
હમણાં ચાલુ છે, આવે છે સાહેબ રસ્તામાં છે, કીધું ને.
પણ અત્યારે તો બંધ છે ને સાહેબ. મોદી સાહેબે એવું કીધું છે કે એક એક યુનિટ.
અરે મોદી સાહેબ ગમે તે કે હું છે, સાહેબ આવે છે, કીધું ને, બેસો બહાર.
હા હા,
બેસો બેસો, આવે છે.
પછી દવા લેવા લાઈનમાં ઊભા રહ્યા, ત્રણ વાગે સાડા ત્રણ થયા ત્યાં સુધી આવ્યા ને તો બેના તો સાડા ત્રણે દવા બારી ખોલી, એટલી બધી લાઈનો હતી તો બારી ખોલ્યા પછી આની આ જ બાત આ પેશન્ટની આ જ દવા બારીમાંથી લાઈન લાઈનમાંથી મળશે તો કે બીજી દવા બારી પાસે જાઓ, ત્રીજી દવા બારી પાસે જાઓ, એવી રીતે. હા બાઈ, એવી રીતે જ બધી દવાઓ પેશન્ટોને હેરાન કરી લાઈનમાં ઉભે રહેલા, પાછા બીજી લાઈન કરવાની, પાછી ત્રીજી લાઈન કરવાની. અને ટાઈમિંગ આ લોકોએ લખેલો નથી. સાડા ત્રણ પછી ચાલુ કર્યું છે ને જે બેન દવા બારીમાં હતા એ અમને એવો જવાબ આપે છે કે મફતની દવા લેવાની ને દાદાગીરી મારવાની. ટાઈમિંગનું વહેલાનું કીધું ત્યારે એવું કહે છે કે મફતની દવા. તો હું પૂછવા માંગુ છું કે સરકાર ટેક્સ લે છે, એ ટેક્સમાંથી આ દવાખાના ચાલે છે, તો એ બેને આવો જવાબ એમનો પગાર બી સરકાર જ આપે છે, તો એ બેન ઘરના પગાર કે ઘરના હોસ્પિટલમાંથી લઈ આપવા આવેલા છે, તો આ જવાબ આપ્યો છે એમનો.
પગાર બી સરકાર જ